મિત્રો, આ આપણા ઘઉં છે અને છોકરા રમવા આવી ગયા ઘઉંમાં. ઘઉં સત્તર દિવસના થયા છે. જો દિવસ વીડિયો બનાવ્યો એટલે યાદ છે, સત્તર દિવસના થયા છે. આમાં છે ઘઉં, ખપે એટલે વાયા છે, વધારે વાવવાનું નથી હવે, વધારે વાવવાનું નહીં. આવા આવા હે ઘઉં. આ ઓરું ઘઉંની મસ્ત મસ્ત ઘઉં છે. જો જો જીતુભાઈ હાંટો દેવા. કેણે વાયા જીતા ઘઉં? હે મેં હમ જો કારુભા ને દિયાબા ને જીતુભા રમે હર્યા બધાએ ઘઉંમાં. ઘઉંની ઓરું ઓરું મસ્ત હે. દે એને રખડતો જ મૂકી દે. જો નવ દાંતે વાયો હે ને આવડા આવડા થઈ ગયા હે. ઝીણો ઝીણો ખડ ઉગ્યો હે, એમાં દવા છાંટવાનો વિચાર હે.
થોડો નહીં આમ તેવું ક્યાં હે જો.
તો તમારો શું વિચાર હોય, દવા છંટાય કે ન છંટાય, મને મેસેજ કરજો ખેડૂત મિત્રો. તો જો જીતુભા હું જઈને ઊભા થઈ રહ્યા હે.
એ પપ્પા, આ ઘઉં કેવડા મોટા મોટા થઈ ગયા.
હમ હમ જબરા થઈ ગયા.
હમને તો ઉતર થઈ.
કારું કેવડા થઈ ગયા ઘઉં?
આજે તો
હમ
લાઈને લાઈને ઉગ્યા.
આમાં માધાણી ઉગી છે ઝીણી ઝીણી. આ માધાણી ખડ હે,
હા,
જબરો ઉગ્યો છે. આ કારુભા રમવા નીકળ્યા જો, પટુક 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 પટુક. હે કારુભા, જો કેવા હે ઓરું, મસ્ત મસ્ત ઘઉં હે. પટેલ કહેતા હતા આમાં કૂદવામાં વાંધો ના આવે. આ જીતુભા ફરે રે, આ કારુભા ફરે, આ દિયાબા ફરે હે, દીગીબા ઘરે હે. હવે હવે ગાય દોવાનું ટાણું થઈ ગયો હે. હા, એ રમવા દે ને. હાલો તો જય માતાજી, જય મોગલ.
હમ ખાને જા રહી છે બાબા.